નમસ્કાર મારા દોસ્તો, Bhakti marg ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે છે મિત્રો બુધવાર, અને બુધવાર હિન્દુ પૌરાણિક ગ્રંથોમાં બુધવારના દિવસે બુદ્ધદેવનું વ્રત કરવામાં આવે છે. બુદ્ધદેવ જ બુધવારના અધિપતિ મનાય છે. તેની સાથે જ બુધવારનો દિવસ એ ગણપતિનો દિવસ પણ માનવામાં આવે છે. મિત્રો, ગણપતિ પ્રથમ પૂજ્ય દેવ છે અને આ દિવસે દરેક કામ કરવું શુભ મનાય છે. આજે જ્યારે આપણા બધાના ઘરે ગણેશજી બિરાજમાન છે ત્યારે બુધવારે આ વ્રત કથા કરવું વધુ ફળદાયક છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે બુદ્ધ દેવના વ્રતની કથા અને પૂજા અર્ચના આપણે કેવી રીતે કરવી જોઈએ. મિત્રો, બુધવાર વ્રતની વિધિ આપણે આ રીતે કરવી જોઈએ. બુધવારનું વ્રત ગ્રહ શાંતિ માટે સૌથી વધારે અસરકારક મનાય છે. આ વ્રત કરવાથી તમામ ગ્રહોની કુદ્રષ્ટિથી આપણે બચી શકીએ છીએ અને જીવનના તમામ સુખ પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં લીલી વસ્તુઓનો ઉપયોગ કરવો ખૂબ જ શ્રેષ્ઠ મનાય છે. આ વ્રતમાં દિવસે કે રાત્રે એક જ વાર ભોજન કરવું જોઈએ. વ્રતના અંતમાં ભગવાન શંકરની આપણે ધૂપ, બીલીપત્ર વગેરેથી પૂજા કરવી જોઈએ અને પૂજા પછી બુધવારની વાર્તા જરૂરથી આપણે સાંભળવી કાં તો વાંચવી જોઈએ. સામાન્ય રીતે બુધવારના દિવસે કોઈ પણ કામ ભગવાન ગણેશજીનું નામ લઈને અને વિઘ્ન કરતા તમારા તમામ વિઘ્નોને દૂર કરશે તે આશાએ શરૂ કરવું જોઈએ. ભગવાન બુદ્ધદેવ પણ આપણા આ વ્રત કરનારની દરેક મુશ્કેલીઓ સામે રક્ષા કરે છે અને તેને સર્વ સુખ પ્રદાન કરે છે. આ કથાને સાંભળનાર અને વાંચનારને બુધવારે બહાર જવા કે પ્રવાસ પર કોઈ દોષ નથી નડતો. હા, પણ એટલું જરૂર યાદ રાખવું કે કથા બાદ આરતી કરી પ્રસાદ લીધા બાદ જ ઘરેથી નીકળવું જોઈએ, તો પછી પ્રવાસમાં આપણને કોઈ પણ મુશ્કેલી આવશે નહીં. ભગવાન બુદ્ધદેવ પોતાના ભક્તોની દરેક રીતે રક્ષા કરે છે. તો હવે આપણે આજે મિત્રો સાંભળીશું બુધવારની વ્રત કથા. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલાં આપ સર્વેને મારી નમ્ર અપીલ છે કે જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને મારી એક વિનંતીથી સબસ્ક્રાઈબ કરતા જજો.
મિત્રો, એક વખતની વાત છે. એક વ્યક્તિ પોતાની પત્નીને લઈ પોતાના સાસરે જઈ રહ્યો હતો. ત્યાં થોડા દિવસો રહ્યા બાદ તેને પોતાના સાસુ સસરાને પત્નીને વિદાય આપવા માટે કહ્યું. તેના સાસરિયાવાળાએ આજે બુધવાર છે તેમ કહી વિદાયની ના પાડી દીધી અને કહ્યું, આજના દિવસે બુદ્ધદેવની પૂજા કર્યા બાદ પ્રસાદ લઈને જ ક્યાંક જવું જોઈએ, વચ્ચે જવું અશુભ છે. પરિણામે તમે આજે ન જશો, કાલે વિદાય કરી દઈશું. તે વ્યક્તિ આ વાત સાંભળી નારાજ થઈ ગયો અને હઠ કરી પોતાની પત્નીને લઈને ચાલતો થયો. રસ્તામાં પોતાની પત્નીને તરસ લાગી. તે વ્યક્તિ પોતાની પત્નીને રથમાં મૂકી પોતે પાણી લેવા ગયો. જ્યારે તે પાણી લઈને પાછો આવે ત્યારે તેણે જોયું તો તેના જ જેવો દેખાવનારો અને તેના જેવી જ વેશભૂષા પહેરેલી કોઈ વ્યક્તિ રથ પર તેની પત્ની સાથે બેઠેલી હતી. આ જોતાની સાથે જ બંને વચ્ચે ઝઘડો થયો. તે ગુસ્સામાં આવી ગયો અને તેણે પૂછ્યું કે તું કોણ છે અને મારી પત્ની પાસે બેસવાની હિંમત તે કેવી રીતે કરી? બીજો વ્યક્તિ બોલ્યો કે હું મારી પત્ની સાથે બેઠો છું, હું તેને હમણાં જ વિદાય કરીને લાવ્યો છું. આ વાતે બંને વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ અને આ જ સમયે રાજાના સૈનિકો ત્યાંથી નીકળતા હતા અને આ બંનેને ઝઘડતા જોઈને બંનેને રાજાના સૈનિકો પકડીને રાજ દરબારમાં લઈ ગયા. તમામ વાત જાણી તેમને તેની પત્નીને પૂછ્યું કે તમારો સાચો પતિ કોણ છે? ત્યારે પત્ની પણ ચૂપ થઈ ગઈ અને તેણે પણ કંઈ જ સમજાતું નહોતું. આ વિચિત્ર સ્થિતિને જોઈને તે વ્યક્તિ હેરાન થઈ ઈશ્વરને પોકારવા લાગી કે આ લીલા સામે મારી રક્ષા કરો. ત્યાં જ આકાશવાણી થઈ કે હે મૂર્ખ, આજે બુધવારના દિવસે તારે ગમન ન કરવું જોઈએ. તને બધાએ રોક્યો પણ તે કોઈની વાત માની નહીં, જેથી ભગવાન બુદ્ધ તારાથી રિસાઈ ગયા છે.
આ બધી રાસલીલા તેમની જ રચેલી છે. આકાશવાણી સાંભળી તે વ્યક્તિએ તરત જ બુદ્ધદેવની માફી માગી અને વ્રતને સંકલ્પ કર્યો. તેની સાથે જ બીજો વ્યક્તિ ગાયબ થઈ ગયો. ઘરે પહોંચી આ વ્યક્તિએ પોતાની પત્ની સાથે બુધવારનું વ્રત કરવાનું શરૂ કર્યું, જેનાથી તેના જીવનના તમામ દુઃખો ખતમ થઈ ગયા અને તેનું જીવન સુખમાં વીતવા લાગ્યું. તો મિત્રો, આ હતી આજની બુધવારની વ્રત કથા. ભગવાન બુદ્ધદેવ અને ગણેશજી આપણા સર્વેનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના અને મારી મહેનત બદલ એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.